કેવું નહોતું કે આપણને મજા નથી, પણ પછી આપણથી રહેવાનું નહીં ને પછી કીધું કે મજા નથી બહુ, પરસેવે પલ્લી ગઈ અને વાડીએ કાંઈ કામ થાય એમ નહોતું એટલું. બિલાડી માળો પાડીને વહી ગઈ અને એક બચ્ચાને ખાઈ. શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજે તો આપણે વાડીએ આવીને વ્લોગ શરૂ કર્યો છે અને વાગી ગયા છે અત્યારે સાડા નવ, સાડા નવે શરૂ કર્યો છે. અને ગરમી બહુ થાય છે, તડકી બહુ અત્યારમાં શરૂ થઈ ગઈ છે. અને વાડીએ આપણે શું કામે આવ્યા છે એ બતાવું તમને આ ઘડીએ. અને બાજરી આપણી જો લણવી જ છે, પણ હવે પહેલાં આ કામ કરી નાખ્યું, હું બતાવું ને. આ રોપ છે ને એના લોદર બધાયને હળી ગયા છે, ઊભો છે એને. અને આપણે તે આ કેરો બેક જાડો છે, જુઓ એમાં હળી ગયા છે. આ છેલ્લો કેરો આડો છે ને એ બેક એક અડધું સાલ્યું વધ્યું તો મેં આરવાર સાટી દીધું, પસા ગરમ બીબડા વધ્યા ને તે આરવાર સાટી દીધું એટલે જાડો છે, નકર તો આપણે બધાય કેરામાં સાલ્યાને માપ કરીને જ આપણે સાટેલો છે. અને આપણે મીંડા છે ખેંચવા રોપ, જુઓ આવી રીતનો ભેગો થાય છે સરસ મજાનો. આવી કાંક કળી પાકી ગઈ છે, પણ અત્યારે તડકો છે કે એટલે બહુ કાંઈ બતાય નહીં. અને ધીમે ધીમે ખેંચવા માંડીએ, તડકોય બહુ છે. અને રોપ તો જો કાંક આવી રીતની કળિયું છે, તડકાની કેવી બતાતી હોય શું ખબર. કળિયું તો જો આવી રીતનો પાકી ગયો છે રોપ. અને હવે ખેંચી લઈએ, હવે રહેવા દઈએ તો આપણે નુકસાની થાય. અને બીજા નંબરમાં જો અહીંયા આ ભોણમાં છે ને કાંક ગરી ગયું છે, જો કૂતરાએ કેવું ખોદીને બગાડી નાખ્યું છે જો, એટલે આમાં બધું રોપે ખૂંદી નાખ્યો એવું છે કાંક. અને આપણે લીરા પણ લેતા આવ્યા છીએ, જો આ લેતા આવ્યા છીએ આપણે બાંધવા જોડ્યું. અને ધીમે ધીમે હવે કામ શરૂ કરી દઈએ. એટલું તો ખેંચી નાખ્યો છે. આપણે ઉર્મિલાબેન ગયા છે ઘરે બકાલું મેકવા, આ ઘડીએ પાછા આવશે. અત્યારે ઠેઠ હોટલે હાલીને ગઈ છે એ. અહીંયા જો હાઈવે માથેલી અહીંથી તે આપણે હોટલ છે ઠેઠ બહુ આઘી, ઓલો પંખો બતાવે ને ત્યાં સુધી, એટલે એ બાજુ હાલીને ગઈ છે એ. પછી બકાલું ઘરે મેકીને પછી પાછી આવશે આ ઘડીએ, પછી ખેંચી માં દીકરી રોપ, બીજું હું એવું હોય.
એટલે ત્રણ ચાર ને પાંચ ઓલપાઈ છે.
થોડીક ના આમ જો હજી તો આમ ઓલી બાજુ છે પણ ત્યાં નથી જોયું.
અને ઉમા બેન રોપ ખેંચો, તમને બતાવી દઉં. અને અહીંયા દૂધી છે ને પોપલા છે, અને આ રોપ છે અમારો. જો જો ઉમાબેન આમ છે. ઉમાબેન શું કરો?
હાલો બધા રોપ ખેંચવા જો.
હું બધા આવતા હોય, બધાને કામ જ હોય મેન. જો અહીં જમરૂક છે, તો જમરૂક તો જોવો મિત્રો, અહીંયા કેવું ગળું મસ્ત છે હો. આ આ જમરૂક એક વિડીયો આવી ગયો છે, જોઈ લેજો ફટાફટ. તો કેવા મસ્ત જમરૂક અંદર આવી જાય, તમને બતાવું. તો આ જમરૂક તો જોવો ખાલી તમે, મસ્ત જમરૂક મસ્ત છે. બરાબર હવે તમને બતાવું, આ પોપિયા છે તો ના જમરૂક છે અંદર અંદર કેટલા ઉપર છે તો તમને બતાવું. ઉપર ઉપર ચડી ગયા છે જુઓ. ઉમાબેન ઉપર ચડ્યા?
પાકલ જમરૂખ હતું તે મેં તોડ લીધું.
ના બતાવો તો. તો અહીંયા પાકલ જમરૂક ઉમાબેન ને ચડી જ જતું હોય ગમે એના લી, આપણને એકેય ન ચડે. અહીંયા એક હતું એ તો હું ઉમાબેન એ તોડી લીધું. એક અહીંયા હતું. જુઓ કેવું છે બતાવો. તો આ ધોળા છે ને અને ઓલા પણ એક આ ગુલાબી છે અંદર કા આ લાલ જમરૂખ અંદાય છે અને આ અંદર ગુલાબી છે. જો પોપિયા તો કેવા મસ્ત પોપિયા, તો પોપિયા.
ચાલો આપણે છે ને ચા પી આવ્યા છીએ. મોટભાઈની એ બાજરી લણે છે ને તે ત્યાં દાળિયા છે એટલે ત્યાં ચા પી આવ્યા છીએ. અને એક કેરો હેઠે ખેંચો ને ત્યાં ભીનું છે એટલે આ બાજુ સુકાઈ ગયો ને બે પાંખો છે એટલે આ બાજુ ખેંચી છે. અને જમરૂખ ખાવાને બગડાટો બોલાવીએ છીએ. જુઓ એવું છે કાક. અને ગરમી બહુ થાય છે, પણ અત્યારે જો પવન ઉડ્યો છે, સવારમાં તો બહુ ગરમી હતી. અને અહીંયા એક કેરો એક કેરો ખેંચી નાખ્યો છે. આ બે પાંખા છે એટલે આમાં સુકાઈ ગયું છે એટલે બહુ ખેંચવાની આમાં મજા આવે. અને નીચે છે ને હજી આપણે અડધો ખેંચો ને પણ ગારો બહુ આવતો હતો એવું છે. ને પવન સરસ ઉડ્યો છે અત્યારે. ગઈ ને એક બસું રહી ગયું છે, આપણે સવાર દીના એને હાસવી છે એ પણ હવે જીવે.
માને ખાઈ ગઈ.
હા, એને માને ખાઈ ગઈ તો કેવી રીતે બસે? અને આપણે જો દૂધને એવું પાઈ છે પણ હવે કોને ખબર રહી. તો માળો નીચે પાડી દીધો. તો સવારમાં કચરા પોતા કરતા હતા બધાય, કચરું વાળતા હતા કે અહીંયા તો બસા પડ્યા. હું કહું જો મારા પગમાં એક પડ્યું. જવો કેવા ઉતરવા માંડ્યા, રાત આખી એમને હોવા ન દે. હજી જો એક દિવાલ માથે બેઠું છે, જવો કેવા લપાઈને બેઠા કા. હા ક્યુટ. જવો તો ચાલો અત્યારે છે ને આપણે છ વાગી ગયા છે અને વિડીયો મેકવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે કે શોર્ટ વિડીયો પણ નથી બનાવી શકી. એમાં એવું છે કે દસ વાગ્યા ને ત્યાં સવારમાં અહીંથી ગયા વાડીએ, ત્યારે આમ તબિયત તો ખરાબ હતી, પણ એમાં એવું હતું કે તડકો હતો ને તે માથું દુખતું હતું એટલે આપણે ગામમાં ટેબ્લેટ મગાવી અને એક ટેબ્લેટ પણ અડધી પીધી જરાક જ તે. અહીંથી નાસ્તો કરીને જ વાડીએ ગયા હતા, ભૂખ્યા ગયા નહોતા. પણ આપણને એટલી ટેબ્લેટ ભારે પડી ગઈ ને એની વાત જ નહીં કરવાની. શું છે કે આમ બહુ કાંક આખા શરીરમાંથી નકરી ગરમી થવા માંડી અડધી કલાક થઈ ત્યાં, અને ગરમી એટલી થવા માંડી, એટલી હદ તક થવા માંડી તે આમ મને ધરું જ આખા શરીરમાં આમ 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 થથરાટ જ શરૂ થઈ ગયો અને કાંઈ શક્તિ જ ન રહી. પછી તો અડધી કલાક સુધી આમ રાહ જોઈ વાડીએ કે હમણાં સારું થઈ જાય, હમણાં સારું થઈ જાય. અચાનક જ પેટમાં દુખવા માંડ્યું અને એવી રીતનું આમ કાંક કોઈ દિવસ એવું થયું જ નથી એવું થવા માંડ્યું. પછી શુભમભાઈ ગાયે ઘા ગાડી લઈને આવ્યા નળમાં પડીથી ત્યાંથી. હું કહું ત્યાં સુધી મારથી અલાહે નહીં, ખાલી એક ખેતર જ આપણી વાડીથી આઘું છે. હું કહું અલાહે નહીં, એટલે ગાડી લઈને ઘાયે ઘા આવ્યો વાડીમાંથી. બે પોરા ખાતા ખાતા ત્યાં ગાડી પાસે પોગી અને ઘરે આવ્યા. ઘરે આવી ચારની જો અહીંયા ખાટલે હુતા જ છીએ આપણે, આરામ જ કરીએ છીએ, આપણે કાંઈ કામ જ નથી કર્યું એવું છે. અને ત્યારે આગળ દવાખાને તો જવું જ છે આપણે. ઉત્સવના પપ્પા છે ને પાણીપુરી આવી છે ને તે લેવા ગયા છે ને હવાનું આપણે કાંઈ ખાધું જ નથી. પછી તો ટીકડી પીને કાંઈ ખાધું નથી, આઈસ્ક્રીમ લેતા આવ્યા. અને એ હતા આમ ઠેઠ અલંગ બાજુ હતા. ફોન કર્યો ને તે પંદર મિનિટ થઈને ત્યાં અહીંયા પહોંચી ગયા આપણી પાસે. અને એ કે કેમ ગાડી હાંકીને મને ખબર જ નથી રહી, પણ મને હું કહું કાંઈ ખબર જ નથી રહી કે હું ઘરે કેમ પોગી, એવી રીતનું થવા માંડ્યું આમ. પછી તો અમારા ઉત્સવભાઈ ત્યાં આમ રોવા જેખા થઈ ગયા, વાડીએ હારે હતા, જમરૂખ ખાવા એ કે મારે આવવું છે, તે પાછી બેન બકાલું મૂકવા આવીને ત્યારે આવી હતી ઉત્સવભાઈ, એવું હતું કાક. અને જ્યાં છે પાણીપુરી લેવા, આપણે આગળ થોડીક ખાઈ. ત્યારે જો વાગી ગયા છે છ અને હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ જો કેવી રીતનું મસ્ત મજાનું દી હાથમાં છે અને કેવી રીતની સંજા ફૂલી છે. અને હું તો આ જોયામાં એવું લાગે છે કે ઓલી બાજુ વરસાદ જ હશે અને એટલે પોગી ગયો છે દી હાથમાં જવો. અને પવન ચક્કી પણ પડે ફરે છે મસ્તીની સરસ મજાની. અને અત્યારે તો જો વાતાવરણમાં તો સવારમાં ઘડીક તડકો હતો, પછી વાતાવરણ તો બહુ સરસ મજાનું છે, પણ આપણું વાતાવરણ બગડી ગયું હતું આજ. અને ઉત્સવના પપ્પા ઠેઠ છે ને અલંગ હતા. અલંગથી કેટલા વાગે
અલંગથી મેં
પૂછી જવું એ આપણે એને.
અલંગથી મારી પાસે અલંગથી ઠેઠલી નાલી મેં ગાડી એટલી મારી, મને કે મજા નથી, પેટમાં દુખે, આખો પરેહવાની પલ્લી ગઈ. એટલે અલંગથી મેં ગાડી વીસ મિનિટમાં બોરડા કાંઈ ઠોકી દીધી. કેટલી વીસ મિનિટ નથી, બોલો.
વિષય નથી છે, વિષય નથી.
ઠેઠ અલંગ હતો, અલંગથી નાલી મારી વાં એક ભાઈ કુંડવીના હતા, એમાં વીસ મિનિટ નો છી હું એ બોરડા ગાડી મેં જીકી દીધી. આજ મને ખબર જ ને ગાડી જેટલું લેવર હતું ને એની કરતા તમે એટલે વાંહે બેવા વાળા હતા ને એ કે એ બિચારા પાઘડી બે વાર ઉડી ગઈ કે અંબાઈ ધીમી આખો પડશે, હું તમે થોભીને બેહી જાઓ.
દુખતું હતું ને તે એક ટેબ્લેટ પીધી હતી માથાની, પછી અડધી કલાક થયો ને ત્યાં તો માંડ્યું કાકા આમ આખા શરીરમાં. પછી તો આપણે કઈ ઝાઝો વ્લોગ નથી બનાવવાનો. અને હું તો એને કહું, તમારે તમ તારે બહાર જ રહેવાનું છે, થતું હોય ભલે થઈ જતું. અડધી કલાક તો આપણે ફોન જ નતો કર્યો, હું કોઈ એને ખોટા ચિંતામાં નાખવા.
બાર મિનિટ થઈ ને બાર મિનિટ અલંગ થી તળાજા પગ્યો બાર મિનિટ, પછી આઠ મિનિટમાં જ ગાડી મેં આવી મારી દીધી.
હા
ગાડી તો ભમરો ગાજે એમ જ આવતી હતી. પાછી હું આજ ગાડીનું એન્જિન મેલ ફાટી જાય, પણ મેં કીધું તાત્કાલિક પગું. મને રસ્તામાં એમ થયું કે બહુ એને પેટમાં દુખે, મને આમ બહુ ઓલું લાગી ગયું. મેં કીધું આજ હું ન ગયો હોત ને તો સારું. પછી નાથીને મેં અરવિંદ ડૉક્ટર અમારે બોર્ડા એને ફોન કરી દીધો ચાલુ રસ્તામાં, તો કે અંબાઈ હું ગાયે ઘા આવું, હાથીનું ભરોટું ઠલવા જતા હતા કે હું ગાયે ઘા, તમે ન પોગતા હું દવાખાને પોગી જાવ કે એટલી ગાડી મેં હાકી હતી આજે.
હા, એવું થઈ ગયું હતું આજ તો, ન થવાનું થઈ ગયું હતું. પણ હવે માતાજીની દયાથી દાદાને ઘડીક સમર્યા, આપણે પૂંજાય છે દાદા, એને ઘડીક સમર્યા તો વળી ઘરે આવીને આપણે ત્રણ વાગ્યા સુધી થૂતા જ સહી, જરીએ હલ્યાય નથી ત્યાંથી. પણ ઉછન પપ્પા આવ્યા, આઈસ્ક્રીમ લાવ્યા, એ કે બીજું કાંઈ લાવવું? કહું નહીં.